આજરોજ નગરપાલિકા પ્રાંગણમાં આપણા 15મી ઓગસ્ટના 78મા સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે અમે સૌ અહીંયા ભેગા થયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી અને આ પર્વની ઉજવણી કરી. નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મહિલા મોરચાના પ્રમુખશ્રીઓ, સભ્યશ્રીઓ અને નગરપાલિકાના સ્ટાફગણ સાથે રહી અને આજે અમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો હતો. અને સાથે સાથે જે લોકોએ વક્તૃત્વ સ્પર્ધામાં અને સ્વચ્છતા અભિયાનની શોર્ટ ફિલ્મમાં જે લોકોએ ભાગ લીધો હતો એમને અમે આજે પ્રોત્સાહન રૂપે 1, 2, 3 નંબર આપી એને અમને આજે પ્રોત્સાહન કર્યા છે. અને આ પર્વની ઉજવણીમાં સૌએ સાથ સહકાર આપ્યો છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ દેશને આઝાદીના 78 વર્ષ થયા અને એને પણ હજી આપણે ભૂલી નથી શક્યા અને આજ પણ આપણે એને સમગ્ર દેશમાં આપણે એ પર્વ તરીકે ઉજવીએ છીએ. અને આજના દિવસની સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
રાષ્ટ્રીય તહેવાર 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. 78મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તમામ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક.